Kutch જિલ્લામાં ગુરુવારે મેઘકહેર વરસ્યા બાદ આજે વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ જિલ્લા પર હવે અસના વાવાઝોડાનો ખતરો ઊભો થયો છે. વાવાઝોડાની જે 3 તાલુકાઓમાં અસર થવાની સંભાવના છે તે માંડવી, અબડાસા, લખપત તાલુકામાં કાચા મકાન અને ઝૂંપડામાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવશે. ઝૂંપડામાં રહેતા લોકોને આજે બપોરે 4 વાગ્યા સુધી આશરો આપવાની જિલ્લા કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. મુખ્યમંત્રી દ્વારા પણ ગુરુવારે રાત્રે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં બેઠક યોજી સંભવિત વાવાઝોડાની સ્થિતિને લઈને સમીક્ષા કરવામાં આવી હતી. તો કચ્છમાં વાત કરીએ કે મુન્દ્રા, અબડાસામાં મેઘકહેર જોવા મળી રહ્યો છે.
કચ્છના ઉપર જે ડીપ ડિપ્રેશન 2-3 દિવસથી હતો, હવે આવતીકાલે સવારે એ ચક્રવાતમાં કન્વર્ટ થવાના છે, ત્યારે ખૂબ જોરથી પવન ફૂંકાશે. પર આપણે નક્કી કર્યું છે કે જીવ ગુમાવવાનો તો દૂર, આમાં કોઈ પણ માણસને એક ઈજા પણ ના થવી જોઈએ. એના માટે આ 3 તાલુકા માંડવી, અબડાસા અને લખપત, એનો એક પણ માણસ સવારે 4 વાગ્યેથી સાંજે 4 વાગ્યા સુધી કોઈ પણ કાચા ઝૂંપડા કે કાચા મકાનમાં ના હોવું જોઈએ. જે કંઈ માણસો આપણા ગામમાં, આપણી શહેરીમાં ગરીબ માણસો હોય, કાચા ઝૂંપડામાં રહેતા હોય કે કાચી પતરાવાળી દુકાનમાં હોય, એને આપણે સવારે 4થી સાંજે 4 એ 12 કલાક માટે ગામની પાકી શાળા, કોઈ વાડી, કોઈ ધાર્મિક સ્થળ અથવા જરૂરત પડે તો પોતાના ઘરમાં રાખવાના છે.
તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી દાઉદ અમારી સાથે કચ્છથી લાઈવ જોડાઈ ગયા છે. દાઉદ, જે પ્રમાણે વાત કરીએ કે ડીપ ડિપ્રેશન સિસ્ટમની સક્રિય જે પ્રમાણે થવું છે અને તે પ્રમાણે તે સિસ્ટમની સીધી અસર કચ્છ પર જોવા મળી રહી છે, તંત્રની કેવી કામગીરી, કેવી તૈયારીઓ?
મેઘમહેર ખૂબ જ સારી રહી છે. એટલે કે મુન્દ્રાની વાત કરીએ તો મુન્દ્રામાં 9 ઇંચ જેટલું વરસાદ પડી ગયું છે, જેના કારણે ત્યાંનો જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો માંડવીમાં પણ સારો એવો 15 ઇંચ 24 કલાકમાં વરસાદ વરસતા જે નીચાણવાળા વિસ્તારો હતા તે વિસ્તારોમાં અનેક જગ્યાએ પાણી ભરાયા છે. ખાસ કરીને જે માંડવીના પોશ વિસ્તાર માનવામાં આવે છે એવા બાબાવાડી સહિતના અનેક વિસ્તારો છે. ત્યારે ગઈકાલે કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ કચ્છની મુલાકાતે હતા અને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય અનિરુદ્ધ દવે અને ત્યાંના સ્થાનિક અન્ય નેતાઓ જે છે તે પ્રફુલ પાનસેરિયાને પણ ગોળ ગોળ ફેરવી દીધા છે અને જે મોટા વિસ્તારો હતા, જે ભાજપ સમર્પિત વિસ્તાર છે તે વિસ્તારોમાં લઈ જઈ અને તેમને વિઝિટો કરાવી છે અને તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો હલ થાય તેવી પ્રફુલ પાનસેરિયાએ ત્યાંના લોકોને હૈયાધારણા તો આપી છે, પરંતુ શ્રમિકો જ્યાં રહે છે અને વર્ષોથી જેમને સમસ્યા છે તે વિસ્તારમાં તો તેઓ ગયા જ નથી અને ત્યાં સ્થાનિક નેતા તેમને લઈ જ નથી ગયા. ત્યારે માંડવીની વાત કરીએ તો ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે. તો બીજી બાજુ અબડાસાની વાત કરીએ તો 6 ઇંચ જેટલું વરસાદ વરસતા અબડાસામાં પણ જે અનેક ગામો એવા છે વાંકુ સહિતના કે જેઓ બેટમાં ફેરવાઈ ગયા છે. તો કોઠારાની આ જ પરિસ્થિતિ છે. કોઠારા આખું ગામ પાણી બેટમાં ફેરવાઈ ગયું હોય તે રીતના તળાવ જેવા દ્રશ્યો આ ગામોમાં લાગી રહ્યા છે. ત્યારે અત્યાર સુધીમાં 200 જણાનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે અને 65 જણાનો રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો, જેમાં એક વ્યક્તિની મોત થઈ છે. ત્યારે અત્યારે માંડવીમાં ભરાયેલા પાણીના કારણે જે પણ મશીનરીનો ઉપયોગ કરવો પડે તે કરી અને પાણીનો નિકાલ ઝડપથી કઈ રીતે થાય તે રીતની પ્રફુલ પાનસેરિયા વાત કરી રહ્યા છે. પણ સૌથી મોટો પ્રશ્ન એ છે, દર વર્ષે નીચાણવાળા જે વિસ્તારો છે અને જે નાના વર્ગના લોકો છે તેમની સમસ્યા ત્યાં ને ત્યાં રહેતી હોય છે. ત્યારે આ વખતે જોવાનું એ રહ્યું કે એ નાના લોકો જે રહેતા હોય છે તેમનો પ્રશ્ન હલ થાય છે કે જે પ્રશ્ન છે તે યથાવત રહે છે. જી,
બિલકુલ દાઉદ, હાલ જે સિસ્ટમની અસર કચ્છ પર જોવા મળી રહી છે, સ્થાનિકો માટે કેવી અન્ય વ્યવસ્થા કરવામાં આવી છે? ત્યાં કેટલી ટીમો તૈનાત છે? એસડીઆરએફ, એનડીઆરએફની ટીમ તો છે જ, આ સાથે આર્મી અને નેવીની ટીમ પણ ઉતારવામાં આવી છે તેવું પણ સામે આવ્યું છે.
જે કાંઠાળ વિસ્તાર એટલે કે મુન્દ્રા, માંડવી અને અબડાસા ને લખપત આ ચારેય વિસ્તાર છે કાંઠાળ વિસ્તારમાં આવી જાય છે. સૌથી વધારે વિકટ પરિસ્થિતિ હોય તો તે માંડવીની છે, જ્યાં એસડીઆરએફ, એનડીઆરએફ અને આર્મીની બે ટીમોને સ્ટેન્ડ બાય રખાઈ છે. તો આ જે વાવાઝોડાની અસર છે તે આ કાંઠાળ વિસ્તારમાં અસર કરે તેવી પૂરેપૂરી શક્યતા છે, જેને લઈને વહીવટી તંત્રએ હાલ તો તમામ વ્યવસ્થા ફ્રૂટ પેકેટ સહિતની વ્યવસ્થા કરી છે અને જે કાચા મકાનોમાં રહેતા લોકોને પણ સૂચના આપવામાં આવી છે અને જગ્યાએ સ્થળાંતર કરે તે રીતની, અને કાંઠાળની સાવ નજીક રહેતા લોકોને પણ ત્યાંથી હાલ હટાવી દેવામાં આવ્યા છે, જેથી કોઈ વાવાઝોડાની અસર હોય તો માનવ સર્જિત કોઈ હોનારત ન સર્જાય તે માટે વહીવટી તંત્ર મહેનત હાલ કરી રહ્યું છે. જી.
દાઉદ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો.